ડીસા તાલુકાના ભીલડી ખાતે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ અંગેની તાલીમ યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી ખાતે આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ અંગેની તાલીમ યોજાઈ હતી, જેમાં અંદાજે એકસો પચીસ ખેડૂત ભાઈઓ હાજર રહી પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરી શકાય તેની તાલીમ મેળવી હતી. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની પ્રેરણાથી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક કૃષિ અંગે રાજ્યમાં નોંધપાત્ર કામગીરી થઈ રહી છે, જે અંતર્ગત રાજ્યમાં દિન પ્રતિદિન પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. ખેડૂતો ખાતર અને જંતુનાશક દવાઓ વગર ઝેરમુક્ત ખેતી તરફ વળ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ અપનાવી ઉન્નત ભાવિના દ્વારા ખુલે તે માટે અનેકવિધ આયોજન કરવામાં આવી રહ્યા છે. જે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, આત્મા ખેતીવાડી અને બાગાયત ખાતાના સંયુક્ત પ્રયાસના ભાગરૂપે ક્લસ્ટર બેઝ તાલીમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષમાં ડીસા તાલુકામાં આદર્શ હાઈસ્કૂલ ભીલડી ખાતે જૈન સમાજના આદરણીય શ્રી જ્ઞાનરક્ષિત મહારાજ સાહેબ તેમજ જિલ્લાના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એચ જે જિંદલની વિશેષ ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આદરણીય શ્રી જ્ઞાનરક્ષિત મહારાજ સાહેબ દ્વારા પ્રાકૃતિક ખેતી કરવા તેમજ સાથે વ્યસન છોડવા માટે લોકોને અનુરોધ કર્યો હતો.